કઠલાલ ટિમ્બર એસોસિએશન દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. એક પેડ મા કે નામ અંતર્ગત કઠલાલ તાલુકા ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન, સામાજિક વનીકરણ વિભાગ કઠલાલ, નડિયાદ ટિમ્બર વેબ્રિજ દ્વારા કઠલાલ ઉમા ભવન ખાતે વૃક્ષારોપણ અને વૃક્ષ વિતરણ કાર્યક્રમ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અંકુરભાઈ પટેલ, મદદનીશ વન અધિકારી, પરેશભાઈ પટેલ, એસોસિએશન પ્રમુખ, ગૌતમસિંહ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ, બિપિનભાઈ પટેલ, ભાજપ શહેર પ્રમુખ, જયંતિભાઈ પટેલ, ગુજરાત ટિમ્બર પ્રમુખ, નરસિંહભાઈ પટેલ, જિલ્લા ઓનર્સ એસોસિએશન પ્રમુખ, આશાબેન રાજ, આરએફઓ કઠલાલ, હર્ષદભાઈ પટેલ, ગોપાલભાઈ પટેલ, ડાયાભાઈ દામોદરભાઈ પટેલ, ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશન વૃક્ષારોપણ સમિતિ અધ્યક્ષ પીએસઆઈ એમ એમ દેસાઈ સહિત સમગ્ર કઠલાલ તાલુકાના સોમિલના વ્યવસાય સાથે સંકળાયેલ વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાએ એક પેડ મા કે નામ અંતર્ગત સૌ કોઈ વૃક્ષ વાવે અને દેશ તથા રાજ્યને પોતાના ગામને સમૃદ્ધ બનાવે તે બાબતે ચર્ચા કરી તેમજ ગ્લોબલ વોર્મિંગ ઘટાડવા વૃક્ષોના મહત્વ વિશે જાણકારી આપી. ટિમ્બર એસોસિએશન પ્રમુખ પરેશભાઈ પટેલે આવનાર સમયમાં 5 લાખ જેટલા વૃક્ષો તાલુકામાં પહોંચાડવામાં આવશે અને વૃક્ષારોપણ કરવામાં આવશે અને તે બાબતે જાગૃત રહી કામગીરી કરવામાં આવશે ને દેશ, રાજ્ય તેમજ ગામને હરિયાળું બનાવવા માટે સંપૂર્ણ કામગીરી કરવામાં આવશે તેમ જણાવ્યું.
કઠલાલ તાલુકા ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન પ્રમુખ શ્રી પરેશભાઈ, પ્રમુખ શ્રી દામોદરભાઈ તથા અમારી ટીમ ને એનામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા સાહેબના અધ્યક્ષ સ્થાને વૃક્ષ વિતરણ તથા રોપણનો કાર્યક્રમ આજે કઠલાલ ખાતે થઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો તથા સોમિલોના સભ્યો તથા જન જન સુધી પહોંચે તે માટે ખેડૂતો એ સાથે રાખી ને આ 5 લાખ રોપા અમે તાલુકામાં વિતરણ કરીશું ને વાવેતર થાય એને ગુજરાતને હરિયાળો બનાવવા માટે અમારું કઠલાલ ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન ખડા પગે ઊભેલું છે. ને આ એસોસિએશન એક છેલ્લા 25 વર્ષથી મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં વૃક્ષ વિતરણ કરી ને એક ખેડૂત સુધી ને ખેતર સુધી વૃક્ષો પહોંચે તે માટે સહિયારા પ્રયાસથી ખૂબ કાર્ય કરી રહ્યું છે. અને આ કાર્યમાં ખેડૂતો, ટિમ્બર એસોસિએશનના સભ્યો તથા સૌ જન જનને ભાગીદારી રાખી ને આ કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ ને ગુજરાતને એક હરિયાળું બનાવવા માટે ને એક આપણા પ્રધાનમંત્રીની જે એક નેમ છે કે એક પેડ મા કે નામ, આ સ્લોગનની સાથે અમે આગળ વધી રહ્યા છીએ ને 5 લાખનો ટાર્ગેટ અમે પૂરો કરીશું એવા સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ અને ગુજરાતને એક હરિયાળું બનાવવામાં કઠલાલ ટિમ્બર એસોસિએશન ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યું છે.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.